સાથે સાથે અંદાજીત ત્રણ લાખ બાંત્રીસ હજાર જેટલા પ્રસાદ પણ માઈ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે અંદાજિત બાવીસ હજાર જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત છેત્તાલીસ હજાર જેટલા માઈ ભક્તોએ લીધેલો છે ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટી તંત્ર મુખ્ય ઉદ્દેશ છે સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે